દેશ અને રાજ્યમાં મહિલાઓ હવે વિશેષ રૂપે આગળ વધી રહી છે. રાજનીતિમાં પણ મહિલાઓ આગળ આવતા ખરેખર મહિલાઓને સન્માન મળી રહ્યું છે. Tapi જિલ્લાના વ્યારા તાલુકામાં આવેલું એક ગામ મહિલા સમરસ ગામ છે અને જ્યાં ગ્રામ પંચાયતમાં દરેક વોર્ડમાં મહિલા સભ્ય છે. ખરેખર મહિલા દિવસ નિમિત્તે આ ગામના મતદારો અને આગેવાનોની પણ સરાહના કરવી જોઈએ, કારણ કે તેઓ દ્વારા મહિલાઓને સન્માન આપી અને પંચાયતનું શાસન આપવામાં આવ્યું છે.
8 વોર્ડ છે, જેમાં આઠેય વોર્ડમાં મહિલા સભ્ય તરીકે નિમાયેલ છે, જે મહિલાઓ એજ્યુકેટેડ છે અને ગામના વિકાસમાં અગ્રેસર છે, જે એક મહિલાના વિકાસ અને ગામના વિકાસ કે ગામના સંપની એક અમૂલ્ય ધરોહર પૂરી પાડે છે. ચીખલવા ગ્રામ પંચાયતની વસ્તી 1511 છે, જેમાં પુરુષોની વસ્તી 738 અને મહિલાઓની વસ્તી 773 છે, જેમાં પણ આપણે જોઈએ તો મહિલાઓ વધારે.